Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. હેતાંશને ગઈકાલે રિમોટ વાળી ગાડી લેવી હતી, તો આજ તો જો સવાર સવારમાં રમી છે. આ ક્યાંથી કાઢી?
મારા મમ્મી લાવી હતી.
ગઈકાલ લીધી તો જૂની છે. તો તાર પાસે એક રિમોટ વાળી ગાડી હતી, બીજી કેમ લેવી તારે? શરૂ છે કે બંધ છે?
મન
શરૂ જ છે જો.
ગમે આમ બાપાને.
હા, સારું, રમો. સીધી જ હાલે ને ખાલી?
સીધી હાલે ને.
એ એ એ એ હા, સારું લે. હેતાંશ તો જો હવે છે ને આર્મીના કપડાં પહેરીને જ આટા મારતો હોય. બટા, બંદૂક રાખશો તો જોજે, કોઈને મારતો નહીં.
હા.
ક્યાં ફેર લીધા છે?
પછાડું.
હા, મને મારે નથી, મને બીક લાગે. તું એ બધું ક્યાં હારે રાખશો? અરે નાય, અંદર નાખ દે. અવની આવી?
હા, રોટલી કરી.
અવની,
કુમાર આવશે એક દોઢે.
જય શ્રી કૃષ્ણ.
કુમાર આવશે એક દોઢે.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર. હું શું કહું અવની, મજા આવે છે લગન પછી?
મજા જ આવે.
કુમાર હેરાન નથી કરતા ને?
ઈ હેરાન થાય, આપણે ન થાય.
ખાવા પીવા આપે છે ને? ખાવા પીવા આપે છે ને?
જો ને હવે કઈ ઘટ્યું એવું લાગે.
આપણે રાંધીને દઈ કુમાર ખાય. એટલે આદમી હેરાન થાય, બાઈ નો થાય.
હા, સાચી વાત છે. બસ બટા, ગોળી મારમાન તો અવની વાગી જાય, કુમાર ખીજા હે.
કુમાર આવે ને એને હમણાં એને બીવડાવજે, આવે ને તે હો ને.
હો.
ફુવાન કે છે.
હો, તો આજ બપોરના મેનુમાં તો છે ખીચડી, કાથરોટમાં ખીચડી. એમાં કેમ નાખી ઠરવા?
ના, ગરમ
આમ જો, આટલું મોટું કુકર છે, અમારા હાથથી મોટું છે આખું ખીચડીનું.
સ્પેશિયલ ખીચડીનું લીધું છે.
નાનામાં તો તે બટેકા બફાય છે પણ. અને આ કઢી, કઢી થોડીક જ બનાવી.
કઢી આપણે ઓછી ખાય છે બધા, ખીચડી ને દહીં વધુ ખાય.
ખીચડી અત્યારે કાથરોટમાં, હા હા હા. આમ તો કાથરોટનો જન્મ થયો ને ખાલી લોટ બાંધવા જ થયો, એનો ઉપયોગ બીજો ક્યારેય કાંઈ ન હોય. પણ આજ પહેલી વાર મેં એટલે બનાવ્યો હોય.
એનો જન્મ થાય જ નહીં.
આજ પણ પહેલી વાર એને ઠારવા માટે ઉપયોગ કર્યું, બાકીમાં કોઈ ક્યારેય વસ્તુ ન ભરે.
કાંઈ નહીં, કાથરોટમાં બધા બટેકા ને ગોટા ને મસાલો ને બધું ગમે તે કાથરોટમાં જ કરે.
એવું ઈ ક્યારેક કરવાનું હોય.
તે ખીચડી ક્યારે નથી કરવાની.
જો હેતા આર્મી વાળા જેમ હાલે. હા, હવે હાલ તો પાછો હાલ હાલ એમ હાલ.
આ
અસલ એમ જ હાલે હો એ તને.
ક્રોસ હાલે છે.
ક્રોસ હાલ, તુંય ક્રોસ હાલ.
હેતાંશ, ખોલ દરવાજો, ખોલ.
સ્પ્રે લઈ આવો તો.
તો ખોલ તો ખરા, તો જવાબ આપું. કઈ સંભળાતું જ નથી, કઈ સંભળાતું નથી. દરવાજો ખોલ તો સંભળાય. હું બોલશો?
કાશે આપોને.
શું સ્પ્રે? એમ નહીં, તો મમ્મી ક્યાં છે?
આપોને.
હું બટા?
પીરે મંગાવે.
સ્પ્રે.
ઈ સ્પ્રે માથામાં નાખવાનો છે.
<laughs> એ આ પણ જો અત્યારે બહાર જવું છે, પછી બહાર જવું છે, પછી લઈ આવું. એ પણ આમ જો કાલ લેતો આવી હો, કાલ લેતો આવી. અત્યારે બહાર જવું છે તારે, અત્યારે સ્પ્રે નું શું કરવું છે? બા સીતારામ.
સીતારામ સીતારામ. અમારા બેનડીઓ મારી દીકરી બે રોજ સીતારામ ઉપરથી હોય કે.
હમણાં પૂછતા નહીં હોય ક્યાં ગયા એમ.
પૂછતા ને.
પૂછતા હું પિનલબેન કેમ નથી દેખાતા એમ.
ક્યાં ગયા તા?
બરોબર.
કાંઈ કેમ ગયા છે આગળ કઈ એમ કરી મારો ફોટો ન પાડતો.
લાઈફમાં પહેલી વાર જાઉં છું દાંડી. દાંડીનો પ્લાન થયો છે, પછી પાછું નક્કી નથી, ત્યાંથી ગાડી વિશ્વભરી આ બાજુ વહી જઈએ.
ના ના, આગું પડે એમ.
આગું પડે. હાલો તો દાંડી જ જવાનું છે ફાઇનલ.
એ આગું પડે.
ચાલો તો અહીંયા ભાઈ હમણાં ગાડી લઈને આવે છે.
મહાવીરે જવાનું.
અચ્છા, મહાવીર સોસાયટી,
ઓલા ચોકે
મહાવીર ચોકે જવાનું છે. ભાઈ આવે એટલે નીકળીએ.
ટીપડી.
બાળકો શું છે આ? શું છે?
कुछ नहीं।
कुछ नहीं. गलेली है ना, गलेली है तो क्यों नहीं बता रहे? ये लग नहीं जाता, इतना बड़ा चाकू लेके कर रहे हो।
मेरे पापा से छुप छुप के कर रहे हो।
अच्छा, तो पता चल जाएगा तुम्हारे पापा को।
पता चल गया तो हमको मारेंगे।
नहीं, मैंने कुछ के लिया है तो इसका समझे ना, इसका समझे ना, इसका चार बहनी हम वो झोंके में झोंके नहीं क्या।
इस हाँ, ये गलेली उगती कहाँ पर है? उसका झाड़ कैसा आता है? ये बड़ा वाला है वो, उसमें गलेली आती है। अच्छा,
वो एक अंकल आते हैं, वो देते हैं, वो डाल देते हैं इधर, तो अंकल को बोलते हैं हमको दे दो, हम ले लेते हैं।
हाँ, अच्छा, एक तुम्हें दे देते हैं, बहुत सारे देते हैं।
एक ने बहुत सारे। हाँ,
અંકલ भी अच्छे हो ગए. અસલીમાં મને આજે ખબર પડી ગલેલી આ પાછળ દેખાય ને ઈ ઝાડમાં, મને નહોતી ખબર.
क्योंकि हम इतना रेडी नाम भी क्या कहते हैं।
હે, ઈ એક ભાઈ આવે છે ને કાકા, એને આપી. તારે જો રસ પીધો ને હમણાં શેરડીનો, એટલે મૂછ થઈ ગઈ છે. લે આ તો લઈને આવી ગયો, તને ક્યાંથી મળી?
ઓલા પણ
नहीं, वो
હે, ये पक गई है कि इसमें निकलेगी कि नहीं
10 ने मैच खेले।
हाँ,
निकलेगी?
नहीं निकली, वो छोटी छोटी निकली गई एक ही।
निकलेगी निकलेगी।
तुमको चाहिए तो उधर से बहुत लेना है ना।
ना ना, लेनी नहीं है।
गलीली दिसे तो उनके टोर देना।
ખોલે છે.
તું बहुत ક્યુટ બોલતી હો.
હે, ખોલે છે.
ખોલતા હતા એના પપ્પાથી હંતાય હંતાય, પણ પપ્પાએ ઓલું માગી લીધું ધાર્યું.
કેમ એમ ખાવી હતી એટલે તે કેમ નહીં કામે?
ધાર્યું થી કાપતા હતા, મેં તો બીક ન લાગે.
હા ભાઈ, ઓલો અણી વાળું હોય આમ કરીને આમ મારે ને એટલે કપાઈ જાય.
હા,
ને રૂમી ક્યાં છે? ક્યાં સર પપ્પા?
રસ પીવે ન્યા પાઈ આપણને.
રસ વાળા છે એ તમારું લેતી આવું, લેતી આવું ઓલો છરો.
ગાઈસ, તો ફાઇનલી દાંડી પહોંચી ગયા છીએ. ટિકિટ લઈ લીધી, ગાડી પાર્કિંગ કરી દી. અને હા, ગાંધીજીએ ત્રણ વાત ઉપર ખાસ ફોકસ કરેલું, અને એ ત્રણ વાત એટલે આ બતાવું. બાળકે બાળકને ખબર હશે ત્રણ વાત કઈ છે. યા
અમદાવાદથી ચાલીને દાંડી કૂચ કરી હતી ગાંધીજીએ અને અહીંયા આવેલા હતા અને અંગ્રેજોએ જે મીઠામાં કાયદો કર્યો હતો કે ટેક્સ નાખવો હતો મીઠામાં અંગ્રેજોને, ગાંધીજીએ એનો સખત વિરોધ કરી અને આ ચપટી મીઠું લઈ અને કાયદાનો ભંગ કર્યો, તેથી આપણને મીઠું સસ્તું મળે છે.
आया गांधी जी रहता, ताली बगाड़ो।
તાળી વગાડો ગાંધી બાપુની જય.
गांधी जी रहता।
એ તો એમ કે છે, એમ કીધું ને ગાંધી બાપુ અહીંયા આવ્યા હતી કે એમ કેમ છે, કે કોની ગાડીમાં આવ્યા હતા?
હાલીને પેદલ
હાલીને આવ્યા હતા. ક્યાંથી જાય? સાબરમતી નદી પાસે થઈને હાલીને અમદાવાદથી હાલીને અહીંયા આવ્યા.
આપણે સુરત થી આવ્યો ને તો બોલ કલાક દોઢ કલાક થઈ ગયું. હવે જાશું સેફી વિલામાં. જોતા એવું લાગે સેલ્ફી વિલા, પણ સેફી વિલા છે.
ગામમાં પણ આવી જૂના જમાનાની હજુ પણ સ્વીચ છે, જોવી હોય તો ક્રાકસ ગામ.
ક્રાકસ ગામ અમારું, આપણું ગામ. ઓય ખીજાય.
આ સાપ પકડે જ નહીં કેટલા વર્ષોથી.
આમ હું દાંડિયાની પહેલા એકવાર આવી ગયેલો હતો, પણ ત્યારે એટલો બધો તડકો હતો ને તે ગાડીમાં જ બેઠો રહ્યો હતો અને બાકી બધા ફરીને વી આવ્યા હતા. એ 15 મિનિટમાં રિટર્ન વી આવ્યા હતા. અલ્પેશભાઈ, તમે આવી ગયા આગળ ક્યારે અહીંયા કે પહેલી વાર?
એક વખત આવી ગયો ને, આ બીજી વખત છે.
એવું છે. અને તઈ અત્યારે કઈ ડેવલપમેન્ટ?
હું પહેલી વાર આવું, પહેલી વાર.
અત્યારે ઘણો ફેરફાર થઈ ગયો. આગળ પાર્કિંગ નહોતું, એ પાર્કિંગ થઈ ગયો, ટિકિટ બારી અલગ થઈ ગઈ.
હું પહેલી વાર આવું.
હા હા, જો અમારે જુહિલભાઈ ફોટો પાડે હે, તને એવો શોખ છે ભાઈ.
વૃક્ષો હારા થઈ ગયા, મસ્ત.
એ શું કામ પાડે ખબર? ગૂગલ મેપમાં મૂકે એટલે ને.
દીકરાનો પાડો.
એમાં જ મેમરી માટે. ઘણી વાર લોકો એમ કે તમે જ્યાં જાવ ત્યાં ફી નથી કે, આ વખતે કહી દઉં છું. ક્યારેક કોક દાંડી આવે ને તે કોકનો રૂમાલ પડ્યો છે, લઈ લેજો. તમે આ ચારે જણા બ્લુ પહેરીને આવ્યા, અમને કહેવાય ને, અમે મેચિંગ કરે.
આપણે બ્લેક પહેરવાના છે આવતા રવિવારે સાયલન્ટ રિસોર્ટમાં બધા ભાઈઓને.
લેવા જવાના.
હા, નો લઈ આવવાના.
બ્લેક બ્લેક કપડા બધા પાસે હોય જ.
હા, બ્લેક હોય જ.
ગાંધીજી સાયકલ ચલાવે.
ક્યાં? અરે વાહ. એમાં ગાંધીજી સાયકલ નથી ચલાવતા. ગાંધી બાપુ અહીંયા આવ્યા છે એટલે ગામના લોકો જો સાયકલ ચલાવી ચલાવીને બધા એને મીટિંગ છે એટલે બધા આવ્યા છે મીટિંગમાં. અને રાત્રે રોકાણ ક્યાં કરવું ને એનું આયોજન કરે છે એટલે ગામવાળા બધા ભેગા થયા છે.
સભા કરે છે.
હા હા, 2500 લોકોની સભા કરેલી ગાંધી બાપુએ. આ બધા જણા આવેલા છે અને ગાંધી બાપુ જો એકદમ ઉપર બેઠા.
12 માર્ચ 1930.
સત્યાગ્રહ માટે કસ્તુરબાએ ગાંધીજીને તિલક લગાવ્યું.
જ્યારે સત્યાગ્રહ માટે જવાના હતા ને ત્યારે જે કસ્તુરબાએ તિલક લગાવેલું ને ગાંધી બાપુને, આ એનું છે. કોતરણી કામ બહુ મસ્ત થયેલું. સ્ટાર્ટિંગમાં મને એમ લાગ્યું કે 1 2 3 4 5 6 તે આવી કોતરણી કામ વાળું હશે, પણ આવું બહુ બધું છે. દાંડી કૂચની યાત્રા દરમિયાન જે જે વસ્તુ થઈ એ બધી જ વસ્તુ આમ પ્રદર્શનમાં છે, જુઓ તમે જોતા જાઓ. અને તળાવની ફરતે આવું છે, તો બધી વસ્તુ જોઈ લઈએ. પણ વાત એવું છે કે 5-6 જણા ઓલું જોવા આવી ગયા છે પ્રદર્શન. મેં કીધું અહીંયા બહાર ફરી લઈએ, પ્રદર્શન પછી બંધ થઈ જશે. પણ અત્યારે વાતાવરણ સારું છે એટલે આ બધો ફોટા સારા આવે. જ્યાં જ્યાં આવું આવે ને આવું કરે છે, પડી જાય ને તો વાઘ છે બટા. શું બટા એ શું છે?
આવી જોવી કેસર જોવી હોય ને તો આમાં છે જોવાનું.
કેસર છે. જો આ બધા ફૂલમાં ઉપર કેસર આવેલું છે મહેતાંશ કે છે, પણ એ કેસર નથી બટા. કેસર આપણે અહીંયા ગુજરાતમાં ન થાય. જો તોડોમાં ફૂલ. હાલો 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 હાલો. પાછો કોકનો રૂમાલ પડી ગયો છે તો લઈ લેવો. વારે પછી આવી રીતના તમે રૂમાલ પાડી દો છો પછી ખોવાઈ જાય છે. કે હેતાંશ આગળ ક્યાંય જોયો છે તે રૂમાલ પડી ગયેલો? તને ના પડી તોડમાં ને તોડમાં હેલ. અને હા, આજનો સવાલ પૂછી લઉં છું. ગાંધી બાપુએ પેલા સૂટ ને એવું કમ્પ્લીટ કપડાં પહેરતા, પછી બધા કપડાનો ત્યાગ કરી દીધો. એ શું કામ કર્યો ને એ તમારે કહેવાનું છે. ટૂંકમાં ફટાફટ કોમેન્ટ કરજો, બરાબર? સાચું શું છે ને એ. અને જો આ ચિત્રમાં એ તે તમને દેખાતું હશે, ગાંધી બાપુએ સૂટ ને એવું પહેરેલું છે. તો એવું તે અચાનક શું થઈ ગયું તે એણે સારા કપડાનો ત્યાગ કરી દીધો અને ધોતી પહેરવા મળ્યા.
જો મિની પાઇનેપલ.
પાઇનેપલ છે આ તો તે આ ઝાડમાં જ લીધું હશે.
નહીં, આ બાજુ ઝાડવા જ લીધું છે.
<laughs> બે એક જ થયા ને, આમાં આવું કે આવું
આ બાજુ અલગ છે, ઓલી બાજુ અલગ છે. આ થોડુંક મોટું છે ને ઓલું નાનું.
હે ને, પણ ફળ આવું જ આવે, મિની પાઇનેપલ.
પણ આ બાજુ નથી.
શું છે?
ઢેલ જો બેઠી.
ક્યાં? અરે વાહ, ઓરિજિનલ ને અસલી છે.
બે ત્રણ હતી, એક બે ઉડી ગઈ લાગે છે.
જો ઢેલ બેઠી છે.
બે ત્રણ હતી, એક ઉડી, બે ઉડી ગઈ છે.
હા મિત્રો, આપ મારી પાછળ દેખાય ગાંધી બાપુએ જ્યારે યાત્રા કરી હતી તેના સાથે જે જે હતા એ બધાના તે પૂતળા બનાવેલા છે અને મસ્ત છે. અત્યારે અંદર નથી જવા દેતા, પેલાના સમયમાં જવા દેતા અને અંદરથી ફોટા પાડવા દેતા. અને એ મને એટલે ખબર કે જ્યારે પેલા અંદર જઈને બધા યાત્રામાં પોતે ચાલતા હોય એવી રીતના પોઝ આપે ને પછી ફોટા પાડતા, એટલે મને ખબર કે પેલા અંદર જવા દેતા, હવે અંદર નથી જવા દેતા. એટલે ગાંધી બાપુ એકલા નહોતા, આખી સેનાની સાથે હતી. અને હવે જેવી છે એવી તળાવના એકદમ મધ્ય ભાગમાં આપણે આવી ગયા. અહીંયા આ બાજુ ગાંધી બાપુનું સ્ટેચ્યુ છે. તો આ હતું દાંડી. હવે જઈએ છે બીચ ઉપર. અહીંથી મેઇન રોડથી બહાર નીકળીને જવાનું. અત્યારે હું બહારની બાજુ જાઉં છું. એક્ઝેક્ટ મારા પાછળની ભાગમાં બીચ આવે, પણ અહીંથી ડાયરેક્ટ ન જઈએ કાંઈ, ફરીને પાછું જવું પડે. તો ગાડી લઈને બીચ ઉપર હવે જઈએ. ગાઈઝ, આમાં જો મીઠું બને છે, જો આ ઉપરની બાજુ આ એનો ફોટો છે.
કેમાં ઉપર આવું નહોતું ને ઉપર ઉપર નહોતું ને ઉપર કેમ આવ્યું?
હે હે એ આવી ગયો. જો આ બાકી બધા મશીનો બંધ છે, ઘણા મશીન છે, પણ આ એક મશીન શરૂ છે. ઉપર મીઠું બને છે, બહુ ગરમ હોય બહુ.
ખારા પાણીમાંથી સોલ્ટ બને. કોટના નીચે ઇલેક્ટ્રિક હીટર છે, ઉપર પેનમાં ખારું પાણી છે. પાણી ગરમ થાય અને બાષ્પીભવન થાય. પાણીમાં જે ક્ષાર બચે એ 20થી 25 મિનિટમાં આ ટાઈપનું નમક બની જાય. અત્યારે પાણી નાખ્યું એટલે 20-25 મિનિટ લાગશે.
જો અહીંયા કેટલા બધા ફૂલ છે.
કાટા કાટા.
એ કાંટા કાંટા, અરે અરે અરે. આ ફૂલ વાળા જે છે ને એ ધાબા ઉપર વાવવા છે. ઓલા બધા મજા નથી આવતી. ફૂલ વાળા બધા હોય ને તો માઇન્ડ ફ્રેશ થઈ જાય. એટલે ધાબે બધા ફૂલ વાળા છોડ કરી નાખવા, જેમ જેમ ઓલા બળી જાય ને પછી. હવે અહીંયા થોડુંક મૂવી બતાવશે તો એ મૂવી જોઈ લઈએ. અને આ આખો એસી હોલ છે, આમે ગરમી બહુ થાય છે. સોરી હો, એસી હોલ નથી, આ બધા બહારથી કહેતા હતા એસી હોલ છે એટલે મેં કીધું.
આ લક્ષ્મણ ઝુલા રામઝુલા છે
<laughs>
દાંડીના હો, પણ દાંડીના લક્ષ્મણ ઝુલા, રામ ઝુલા.
દાંડીના.
નાઇટમાં દાંડી બહુ જ મસ્ત લાગે.
સત્યાગ્રહ કર્યો હતો ને ઈ છે. આ પુલ ઉપર ગાંધીજી હાલ્યા હતા.
તઈ હતો
નહીં, ત્યારે નહોતો, ત્યારે ખાલી એમને પથ્થર નો હતો, અત્યારે લોખંડ નો બની ગયો.
એટલે મસ્ત પુલ બની ગયો. સાંજે લાઇટિંગમાં બહુ મસ્ત લાગે.
એકવાર પહેરી દો.
નહીં માન જો તું પહેર.
દેખાય છે, જોતો તું પેટ તો.
આમાં બહુ કાળો કાળો દેખાય છે.
હા, કાળો કાળો દેખાય પેટ તો.
તને કેવું દેખાય છે?
કેવું દેખાય?
મને બ્લેક બ્લેક આમ થાય બહુ અંદર.
પણ એ સનગ્લાસ છે, નાઇટ વિઝન હોય ને તો ન દેખાય, સનગ્લાસ હોય ને એમાં દેખાય.
જો જો.
અને હા, ગાંધીજીના જે ત્રણ વાંદરા છે, એટલે એના નથી પણ એને ત્રણ પ્રતીક આપ્યા છે. એ પ્રતીક એ છે, ખરાબ જોવું નહીં, ખરાબ સાંભળવું નહીં અને ખરાબ બોલવું નહીં. તો મસ્ત એણે વાત કરી હતી અને બહુ જ આના ઉપર ફોકસ કર્યું હતું. એટલે આજે ભારતમાં કોઈ પણ જગ્યાએ જાઓ એટલે આ વસ્તુના છોકરાઓ છોકરાઓ આનાથી વાકેફ હોય જ કે આ વસ્તુ ગાંધી બાપુએ કીધેલી. હવે ફાઇનલી જઈએ છે બીચ ઉપર, ત્યાર પછી પ્રાર્થના મંદિર જવાનું છે ને ત્યાં જમવાનું છે ને જમવાનું ઘરેથી લાવ્યા છીએ. ગાઈઝ, બીચ તો બંધ થઈ ગયો હતો એટલે ત્યાંથી નીકળી ગયા, ત્યાંથી પોલીસ બધાને બહાર કાઢતા હતા. અને હવે ખાવા માટે કંઈક જગ્યા ગોતીએ છે કે કંઈક સારી જગ્યા મળી જાય ને તો ઘરે જ લાવ્યા છીએ તો ખાઈ લઈએ. મેનુ શું છે એ જોવા માટે બને લેજો વિડીયોમાં, વિડીયો લાઈક કરી દેજો. અત્યારે એક ફાર્મ હાઉસમાં આવ્યા છીએ પણ અહીંયા મેળ આવે એવું લાગતું નથી. રસ્તામાં એકેય જગ્યા ન મળે, ડાયરેક્ટ એન્થમ સર્કલ વી આવ્યા. અને અહીંયા તો હવે ટ્રાફિક એટલી થવા મળી, આ પોપડા બધા બહુ બેસવા આવવા મળ્યા. અને પ્રોગ્રામ છે કાચી સેન્ડવિચ
સેન્ડવિચ.
અને વેફર ચટણી.
અને વેફર ચટણી. લ્યો ભાઈ, સેન્ડવિચ આવી ગઈ. તો ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને આવતીકાલે સાંજે પ્લાન બને છે કે ભાભી અને હેતાંશ અને બેનું બેનું બધા અમદાવાદ જવાના છે, એટલે એ ત્યાં જવાના છે. એક બે દિવસ ત્યાં રોકાશે, પાછા એકલા થઈ જશું થોડાક દિવસ સુધી, એક બે દિવસ સુધી. પણ આવતીકાલે આખો દિવસ તો હશે, તે લગભગ સાંજની ટિકિટ લખાવાની થશે. અને આ બાજુમાં જે વિડીયો દેખાય ને અમારા ગામમાં છેલ્લો દિવસ છે, ત્યાર પછી અમે સુરત આવવા માટે નીકળી ગયા હતા. પણ છેલ્લા દિવસે અમે શું શું કર્યું અને શું મજા કરીને એ આ વિડીયોમાં છે, જોઈ આવજો. અમારું ઘર પણ છે ગામમાં. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.